જ્યારે તમારો ખરાબ સમય આવશે ને ત્યારે તમને કોઈ સાથ નહીં આપે. ભલે ને તમે ગમે તેની જોડે જશો, અને જો ભાઈબંધો સાચા હશે તો સમજશે, બાકી જો લુખ્ખા હશે ને વેણી ખાનારા, તો એ ગમે તે ગમે તે બોનું કાઢીને અને ફોન કટ જ કરશે. અને અત્યારની જનરેશનમાં એવું જ ચાલે છે મારા ભાઈ, કે કોઈ સાચો મિત્ર નથી અને જે છે ને એની વેલ્યુ નથી. એટલે હું તો એક જ વાત કહેવા માગું છું કે પોતાની ફેમિલીનું જુઓ અને ખુશ રહો. બસ હું તો એ જ કહેવા માગું છું. હું કેમ કે અત્યારે એ સમયથી હું અત્યારે ગુજરી રહ્યો છું. ભગવાન કરે કે તમારા એ દિવસો પણ ના આવવા દે, હું તો એટલી જ પ્રાર્થના કરીશ. કોઈની પર વિશ્વાસ ના કરતા, પોતાની જાત મહેનત પર કમાઓ અને આગળ આવો. આટલું જ કહેવા માગું છું તમને. અત્યારે કોઈની પર વિશ્વાસ થાય એવો છે નહીં. લોકો, હું બધા લોકોના બહુ કામમાં આવ્યો છું, પણ પીઠ પાછળ એવી જ વાતો કરે છે એ લોકો. બીજાના મોઢે પર જઈને એવી વાતો કરે છે કે આ આવો છે તેવો છે. કુદરત તો જોઈ રહી છે ને મારા ભાઈ. એટલે આપણે તો કંઈ કશું કરવું નથી, જે કુદરત કરશે ને એ બરાબર છે. પણ આપણે અત્યાર લગીને કોઈનું ખોટું વિચાર્યું નહીં અને ખોટું વિચારશું પણ નહીં. અને જેને જેને મારું ખોટું વિચાર્યું હશે ને એને તો પરિણામ મળી જ ગયું છે જોવાનું, અને એ જ ભોગવે છે બધા. એટલે આપણા જિંદગીમાં આપણે કોઈનું ખોટું કરવાવાળા નથી. અને એક જ વાત કહીશ તમને કે પોતાની જાત મહેનતથી આગળ આવજો. જ્યારે તમારો ખરાબ સમય જો આવ્યો ને કોઈક દિવસ, તો કોઈ સાથ નહીં આપે. અત્યારે તો મારે ચાલી જ રહ્યો છે, હું મારી પર જે વીતી રહી છે એ જ તમને કહું છું. ભગવાન કરે કે તમારો એવો દિવસ ના પણ આવવા દે, પણ આવે તો ભગવાનને પ્રાર્થના કરું છું કે તમને હિંમત આપે, તાકાત આપે આગળ આવવાની. અને વિશ્વાસ કોઈના પર કરતા નહીં, બને ત્યાં લગી.
કેમ કે વિશ્વાસ એક એવી વસ્તુ છે ને, કોઈની પર થાય એવી છે જ નહીં. બધા મતલબી છે એમ. તમે ભલે ને અડધી રાતે ગમે તેના કામમાં આવ્યા હોય, એ પણ તમને સાથ નહીં આલે અને તમારા વિશે ખોટું જ બોલશે, કાં તો બીજાને કહેશે. આ જ આ દુનિયાની હકીકત છે મારા ભાઈ. એટલે પોતાની ફેમિલી જોડે રહેવું, પોતાના મા બાપ સિવાય કોઈ છે નહીં આપણું, એટલે યાદ રાખવું. જિંદગીમાં તો પ્રોબ્લેમ તો આવતી રહેશે, પણ હાર નહીં માનવાની. અને હાર માની ગયા તો પછી આ જવાની બેકાર કહેવાય નહીં. એટલે એ હિંમત હારવાની નહીં, ગમે તે ગમે તે રસ્તો તો મળી જ આવે. એટલે વિશ્વાસ કરતાં 100 વખત વિચાર કરજો લોકોની પર. અત્યારે ખાલી પૈસાથી પ્રેમ છે, માણસથી નહીં. એ પછી હું હોય કે તમે હોય, ગમે તે હોય, કોઈ કોઈનું છે નહીં અત્યારે, એટલું યાદ રાખજો. એટલે મારા ભાઈ, જે પણ મનમાં જે ફિલિંગ આવે છે એ તમને શેર કરું છું, તો પ્લીઝ વિડીયો આગળ મોકલજો, સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં લગીને શેર કરજો.